દર વર્ષે મગફળી સફેદ ફૂગથી સુકાઈ જાય છે. આ વર્ષે સુકાય તે પહેલાં દવા વાપરવી છે.
લ્યો, આ ટ્રાઇકોડર્મા વાવણી પછી એક મહિને જમીનમાં આપજો. મને એગ્રીલેન્ડનું મોનિટર આપો ને. મોનિટર થોડું મોંઘું પડશે. સસ્તું ટ્રાઇકોડર્મા આપી દઉં. ના, મારે તો મોનિટર જ જોઈએ. મોંઘું છે પણ સરવાળે સસ્તું પડે છે.
એ કેવી રીતે?
મોનિટર ઓછા ડોઝમાં વધારે રિઝલ્ટ આપે છે અને સસ્તા ટ્રાઇકોડર્માથી તો ખેતર ફૂગથી ભરાઈ જાય ત્યારે ખબર પડે કે આના કરતાં મોનિટર આપ્યું હોત તો સારું હતું.
તો પછી મને પણ એગ્રીલેન્ડનું મોનિટર જ આપો.
લ્યો આ મોનિટર.
મોનિટરને બીજી વખત વાપરવું પડશે?
જરૂર પડે તો બીજો ડોઝ સાઈઠથી પાંસઠ દિવસે આપજો.
Thank you બેટા.
આવજો. અમને પણ એગ્રીલેન્ડનું મોનિટર જ આપો.